મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મસ્ત મસ્ત એકદમ એટલે એકદમ મસ્ત પોચા કાપડની અને અત્યારની સિસ્ટમની નવી આવેલી હેવી સાડી બતાવવાના છે સેલના ભાવમાં. તો આપણે એના પહેલા ચોલી બતાવી દઈએ. સાતસો ને પચાસ રૂપિયામાં ચોલી આપશું આપણે. જો, એકદમ સરસ એક્સેલ સુધીની સાઈઝની છે. એલ એક્સેલ વાળાને થઈ છે. એનો દુપટ્ટો મોટી સાઈઝનો વર્ક વાળો દુપટ્ટો છે, ચાલુ દુપટ્ટો નથી, અઢી મીટર કટવાળો. સાતસો ને પચાસમાં. અમે એક પિસ્તા કલર છે, દોરી આવશે પાછળના ભાગમાં. સાતસો ને પચાસમાં અજરકમાં છે. મસ્ત દુપટ્ટો, બ્લાઉઝ અને આખી વ્હાઈટ ચોલી છે સાતસો ને પચાસમાં. એમાં રેડ કલર એ છે આપણી પાસે સાતસો ને પચાસમાં. એમાં એક પર્પલ કલર છે સાતસો પચાસમાં પર્પલ કલર ને એક મિલ્કી વ્હાઈટ સ્પેશિયલ સાતસો ને પચાસમાં. દુપટ્ટા એકદમ મસ્ત છે બધાના. હું સાડી બતાવું છું, જો, સાતસો ને પચાસમાં આવી મસ્ત સાડી આપણે બતાવવાની છે. એના કલરો બતાવું બધાના. એકદમ પોચા કાપડમાં છે. જો, માર્કેટની અંદર તમે આ સાડીઓ લેવા જાવ હજારથી નીચે નહીં મળે. આપણું મીરા હોલમાર્ટ તમને સાતસો પચાસમાં હેવી હેવી બોર્ડર પટ્ટાવાળી સાડી છે. જો, એકદમ એટલે એકદમ લચકદાર કપડું. એનું બ્લાઉઝ જો, આ રીતનો લુક આવશે. કલર બતાવી દઉં એના. થ્રી ડિજિટલ મસ્ત સાડી છે સાતસો ને પચાસમાં. ભારે સાડી બધી. એની અંદર પાંચ આપણે બતાવી દીધી, એક સ્ટેચ્યુ પહેરી ને ચાર આ. હવે બીજી પેટર્ન બતાવું છું. સાતસો પચાસમાં એકદમ પોચા કાપડમાં છે. આ જો, એકદમ એટલે એકદમ લચકદાર કપડું.
એનું પોસ્ટર, ફૂલ લચકદાર કપડું જો. એનું બ્લાઉઝ બતાવું છું. આ રીતના પ્લેન ગાળામાં બ્લાઉઝ, બોર્ડર પટ્ટો સાડીમાં ને બેયમાં આવશે. મસ્ત સાડી છે. એના કલર બતાવું હવે. ચેરી લીલો, મરૂનની જગ્યાએ આવશે. એક બીટ કલર છે, એક એકદમ ઘાટો મરૂન છે અને એક આ મરચંટા કલર છે. એટલા કલર છે સાતસો ને પચાસમાં. સાઈડમાં છે. આ બહુ મસ્ત છે, આખી ગાળા બોર્ડર ટાઈપની બહુ હાલે છે અત્યારે. એકદમ એટલે એકદમ લચકદાર કપડામાં છે. જો, આખી સાડીનો લુક છે. બ્લાઉઝ આ રીતના પ્લેન ગાળામાં આવશે સાતસો ને પચાસમાં. એમાં એક મહેંદી કલર છે, બે જ કલર છે આપણી પાસે આની અંદર. માલ આવે ન આવે તો વેચાઈ જાય છે. એકાદું હોય તો જોઈએ. એક આ ગ્રે કલર છે એમાં ને એક આ ઘાટોરામાં, ચાર કલર છે સાતસો ને પચાસની અંદર. હવે બતાવું છું આઠસો પચાસ વાળી, થોડીક હેવીમાં, હેવી બોર્ડર પટ્ટાવાળી, કોઈને ભારેમાં જોતી હોય તો એ બતાવી દઉં છું. આ જો, મસ્ત પોમ પોમ છે. આ જોઈ લ્યો, આઠસો ને પચાસની. કેસર, મહેંદી કલર, ઝેરી લીલો અને એક બીટ કલર છે. મસ્ત મજાની વેરાયટી છે સેલના ભાવમાં આઠસો પચાસના. આ બતાવું છું, પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી છે, સોલિડ કાપડમાં સાતસો ને પચાસની અંદર છે. એકદમ એટલે એકદમ મસ્ત સુપ્રીમ ક્વોલિટી છે. જો, લચકદાર કપડામાં ભારે સાડી આપણે બહેનોને જોતી હોય, પ્રસંગમાં ને જવું હોય ને પહેરવી હોય તો આવી ભારે જોતી હોય તો તમને આ ભાવમાં મસ્ત આઈટમ મળી જાય. એની અંદર કલર છે આપણી પાસે બીટ કલર સાતસો પચાસમાં, એક મહેંદી colour, parrot green colour, cherry લીલો કલર, મરચંટા કલર, મસ્ત મસ્ત કલર આપણે બધા બતાવી દીધા. સાતસો ને પચાસની અંદર સુપ્રીમ ક્વોલિટી, એક નંબર વેરાયટી આપણે બતાવી છે. રોજ આવું નવું સરસ, એટલે રોજ નવું સરસ કલેક્શન આવે છે આપણા મીરા હોલમાં. ઘણા બહેનો પૂછે છે કે પૂજાબેન, રોજ આટલું નવું આવે? ખરેખર આપણે ત્યાં રોજ આટલું જ સરસ નવું કલેક્શન આવે છે. તો આપણા નવા કલેક્શનની મુલાકાત કરજો, રૂબરૂ લેવા આવજો અને ઓનલાઈન શોપિંગ એ કરી શકો છો. જય માતાજી.